લીંબડી શહેર ખાતે આવેલ આઈ શ્રી ખોડીયાર મંદિરે નવચંડી યજ્ઞ તથા માતાજીનો નવરંગો માંડવો યોજાયો. યજ્ઞ કે હવન સનાતન ધર્મમાં સામાન્ય રીતે વિવિધ મંત્રો સાથે અગ્નિમાં આહુતિ દેવાની અતિ પ્રાચીન અને મહત્વપૂર્ણ તથા પાવન ક્રિયા છે. યજ્ઞનું ધાર્મિક અને પર્યાવરણ દ્રષ્ટિએ અનેરું મહત્વ રહેલું છે. યજ્ઞ કરવાથી આસપાસનું વાતાવરણ શુદ્ધ થાય છે અને જીવનના દરેક પાસાઓને સ્પર્શે અને શુદ્ધ કરે છે. ત્યારે લીંબડી છાલિયાપરા વિસ્તારમાં આવેલ નારુભાના ખાંચા પાસે આઈ શ્રી ખોડિયાર માતાજીના મંદિરે ખોડિયાર યુવક મંડળ તથા જય ભવાની ગ્રુપના આશરે વીસથી વધુ સભ્યો નવચંડી યજ્ઞમાં બેઠા હતા. એ ઉપરાંત એકવીસ દીકરીઓને ગોરણી જમાડીને મહાઆરતી તથા પ્રસાદ અને ડાક ડમરૂ સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા. યજ્ઞના મુખ્ય યજમાન દિલીપસિંહ વનરાજસિંહ જાડેજા અને કનકસિંહ ઝાલા સહિતના ગ્રુપના સભ્યો અને સંતો મહંતો સહિતના અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. દરેક ભાવિક ભક્તો એ નવચંડી યજ્ઞના દિવ્ય દર્શન કરી પોતાની જાતને ધન્યતા અનુભવી હતી.